Hello everyone, target જીપીએસસીના news કોર્નરમાં હું આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, તમારી માટે ખાસ જબરદસ્ત એવી ન્યૂઝ આવી ગઈ છે ભાઈ, કારણ કે ઓનલાઈન ઓફલાઈન પરીક્ષા લેવાય, બરાબર, તેને લઈને બધાના માઇન્ડમાં અસમંજસ છે. તો સીસી ગ્રુપ બી પરીક્ષા માટે, બરાબર છે, આ ટ્વીટ છે, તમે જોઈ શકો છો, વાય જાડેજા, અને એમાં લખ્યું છે કે ભાઈ, સીસી ગ્રુપ બીની પરીક્ષા ઓફલાઈન પદ્ધતિથી લેવાય તે માટે સકારાત્મક પ્રયત્નો શરૂ છે. મહત્તમ શક્યતા એવી છે કે ભાઈ, ઓફલાઈન પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવે. તો ભાઈ, તૈયાર થઈ જાઓ, be ready, be prepared and get set go, બરાબર છે? તો તમારી તૈયારી મહત્તમ થાય એ માટે મહત્તમ અમારા પ્રયાસ છે. તમને ઘણા બધા લેક્ચર્સ આપ્યા છે અને હજી આગળ પણ અમે તમને આપતા રહીશું, બરાબર? તો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો, કારણ કે આ ખુશ ખબર છે આપણી માટે, કારણ કે આપણે એક ઓનલાઈન ને ઓફલાઈનનો અભિગમ હોય ને તે આપણે ઓફલાઈન અભિગમ વધુ માઇન્ડમાં સેટ થતું હોય છે બધા વિદ્યાર્થીને. તો ઓએમઆર પદ્ધતિ છે એ આપણા માટે સૌથી બેસ્ટ છે એવું જ બધા મિત્રોનું વિચારવું છે. તમારું શું કહેવું છે? ઓફલાઈન પદ્ધતિ લેવાય કે ઓનલાઈન પદ્ધતિ? તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ રીલ્સ સેક્શનમાં તમારી માટે ઘણી બધી રીલ્સ અવેલેબલ છે, જે તમારી એક્ઝામને લગતી રીલ્સ છે, બધી ક્વેશ્ચન આન્સર છે, ફેક્ટ બેઝ છે, તેને પણ ચેક કરતા રહો, બરાબર? જય સોમનાથ, જય દ્વારકાધીશ, જય ગરવી ગુજરાત. Take care, bye.